હાલો મિત્રો, એક ભરતીની વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે એક ભરતી છે મિત્રો, ખાસ કરી અને ડેટા ઓપરેટર માટે, ડેટા એન્ટ્રી ઓપરેટર માટે એફ ડબલ એસ એલ આઈમાં રિક્વાયરમેન્ટ મિત્રો કરેલી છે. આ ભરતી શાની છે, કઈ રીતના છે, MTS જગ્યાઓ માટે મિત્રો છે, તાત્કાલિક અરજી છે મંગાવવામાં આવી છે. તો ખાસ કરી વીડિયો આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ, તો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. તો Food Safety Enterprise Authority of India data entry operator માટે જગ્યા છે. મલ્ટી ટીચિંગ સ્ટાફ માટે જે જગ્યાઓ છે મિત્રો, ખાસ કરી માપદંડ એટલે ધોરણ દસ પાસ હોય મિત્રો, પ્લસ ગ્રેજ્યુએશન અથવા ડિગ્રી કોઈ પણ હોય મિત્રો, તો તમે ફોર્મ એપ્લાય કરી શકો અને સત્યાવીસ હજાર રૂપિયા છે મિત્રો તમારો પગાર. એની પાત્ર હશો અને અરજી પ્રક્રિયા શું છે? તો ડેટા ઓપરેટર અને એન્ટ્રી ઓપરેટર અરજદાર આ માન્ય સંસ્થામાંથી ડિગ્રી સ્નાતક હોવા જોઈએ મિત્રો, એટલે ખાલી ગ્રેજ્યુએટ હો મિત્રો. પ્લસ તમે જો સાથે તમે દસ ધોરણ પાસ કર્યું હોય તો MTS સંસ્થા છે મિત્રો, ખાસ કરી સર્ચ કરશો એટલે અહીંથી બધી માહિતી તમને મળી રહેશે. આગળની વાત કરીએ તો મિત્રો, અરજી પ્રક્રિયા સંપૂર્ણ ઓનલાઈન મિત્રો રહેશે. સોળ જુલાઈથી સ્ટાર્ટ કરી અને ત્રીસ જુલાઈ સુધી આના ફોર્મ ભરાવાના છે મિત્રો. કોઈ પણ મિત્રોને કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. તો આગળની પ્રોસેસ પણ આપણે જોવાના છીએ કે એમાં કઈ રીતના છે, ઉંમર મર્યાદા અને બીજી જે વધારાની માહિતી શું રહેવાની છે. તો અરજી મિત્રો ઓનલાઈન કરવાની રહેશે. વયમર્યાદાની વાત કરીએ અને જનરલ અને ઓબીસી માટે મિત્રો સાડી આઠસો રૂપિયા ફી છે. એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે પાંચસો એકત્રીસ રૂપિયા ફી છે મિત્રો રાખવામાં આવેલી છે. અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષના ઉમેદવારો છે એ અહીંયા ફોર્મ ભરી શકે મિત્રો. અમુક છે સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ તમને મળી શકે છે. તો કઈ રીતે અરજી કરવી મિત્રો? તો ખાસ કરી અરજી તમારે મિત્રો એ સર્ચ ઓફિશિયલી વેબસાઇટ સર્ચ કરવાનો છે. F double S L I આ મિત્રો જે વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે અને તે ઓપ્શન પર તમને મળી જશે. ડેટા ઓપરેટર અને એન્ટ્રી ઓપરેટર માટે મિત્રો MTS મુદ્દા ત્યાં લખેલું છે એપ્લાય ઓનલાઈન મિત્રો છે, ત્યાંથી તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને વાત કરીએ આગળ તો જે આપણે જે વાત કરીએ તો સ્થિર કારકિર્દી બનાવવા માંગતા જે છે ધોરણ દસમું પાસ અથવા સ્નાતક બંને ઉમેદવારો માટે છે, આ ફોર્મ અહીંયા ભરી શકે છે. તો ભરતી અભિયાન અરજદારોની વિશાળ શ્રેણી છે મિત્રો, ખાસ કરી અને ભારતમાં ખોરાકની સલામતી માટે એની ગુણવત્તા તમારે મિત્રો ચેક કરવાની છે. ચેક કરીને કહેવાનું છે ગુણવત્તા કેવી છે એની એ ચકાસણી કરવા માટેની મિત્રો ખાસ કરીને નોકરી છે. તો મિત્રો આપણે વેબસાઇટ પણ આપી દીધી છે. તો હવે કોઈ પણ મિત્રોને કોઈ ડાઉટ હોય અને વેબસાઇટમાં કોઈ પણ કહેલો છો અથવા કોઈ પણ પ્રશ્ન પડતો હોય તો ખાસ કરી તમે કોમેન્ટ સ્ક્રીનમાં કોમેન્ટ કરજો કે આ વેબસાઇટમાં જે મતલબમાં સર્ચ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું, ફેક વેબસાઇટ ન હોય મિત્રો, ધ્યાન રાખવાનું. ખાલી આપણે જે મુખ્ય વસ્તુ એ છે એ સર્ચ કરવાનું રહેશે મિત્રો. F double S L I search કરશો મિત્રો એટલે એની વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો. આ રીતના વીડિયો, તો વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.